ભાઈ ભદાભાઈ, આ તો ચાર પાંચ દાડા છે પાહી કોઈ આવ્યો ને મારું આપણે ભૂએ કીધું તો કે ભાઈ કે તમારે હગઈ થાય પંદર દાડા મૂકો, બે ચાર દાડા છે હી તો થોડું ઘણું તો આપણે કોક દેખાવું જોઈએ ને.
બોલો. હમ
હગું તો વિશ્વા તો ઘણોય હે ભાઈ, આપણે વિશ્વા તો રાખો ઘણોય, પણ આ તો મારે માર તો સંજોગ એવા હે મળી રહે તો સારું કહેવાય.
હમ વિશ વિશ્વા પૂરો રાખે ને કે ઓઢો જ ભરશે તો પાછો.
શું છે બધાજી?
રામ રામ, બેહો બેહો.
કાળુભાઈ,
ઓહો, આવો રામ રામ, આવો શેઠ, બે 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 બે,
શિયાળાનો બહિરે ગોંદ બોજો લાગે.
આવો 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 શેઠ, આવો ખુશ,
બેઠા છે આ તો થોડા.
શું છે, શાંતિ?
બસ મજા છે,
બસ શાંતિ બેઠા.
હવે કેવી
થોડીક શાંતિ નથી. આ એક નંગ ઓઢો ફરે ને મારા ભાઈ જનડો.
પણ તાર ભાઈ હારું તો હું હગું એક જગ્યાએ નક્કી કરીને આવ્યો.
શું?
બધા હગું તો નક્કી છે, પણ લગન તરત લેવા પડે છે.
હા બોલો. હમ લેહર લગને તરત લેહર, એમાં તો ચે બળે છે.
પણ દાગીના પૂરતા મગાયા છે,
દાગીના પૂરતા લઈ જા આપડા.
બરોબર?
હા
અને બીજો ભાઈ એક અમારે માર્થિક બીજો છે ને વસમાં, એ લાખ રૂપિયા એ લેશે.
હોવે એ લે છે તો થોડું પૈસાનું એમ રહે પછી.
હગું એ કરાવે એટલે લેશે જ કે એવું છે.
બધા ભાઈ હાલ દો બા, મારા કરમ ખૂટ હારા આવે છે.
હા હારા આવે તો તારા કરમ બદલે તો ગમે એ કરશે.
ઓવે મારો ભાઈ તૈયાર બેઠો હોય, તમે ચિંતા મત કરજો, બધો ભાઈ તૈયાર બેઠો.
હા એ તો હું ભુવાને વાત કરીને આવ્યો છું, તારા કરમ નહીં તો.
હા,
તો પૈસાનું તમારે સેટિંગ છે?
પૈસાનું તો સેટિંગ તો કોક કરશે વળી આગા પાછું ગમે એ.
તો તમારે સેટિંગ તમારાથી ન થતું હોય ને તો તમારા ભાઈ સારું પૈસાનું સેટિંગ હું કરાવું.
હા
એમાં એવું છે એમાં એવું છે કે એક ભાઈ છે ને મારે સંબંધી છે, એ લોન કરે.
હા તો કરી આલો સેટિંગ. હા લોન કરે છે તો કરાવો બરી લોન, એમાં તો બાદે કરતા સારું છે, કોઈ ગોતવા જ ન પડે ને કોઈ પાસે.
હમ પણ અંદાજિત તમારા લગ્નનો દસેક લાખ ખર્ચો થશે.
અરે વીસ લાખ કરશે પરંતુ.
શું કે પેલો ભાઈ અમારે લાખ લેવાનું કહે છે ને, એ વિવાહ કરીને આવે પાછા ફેર બે લાખ કરે.
હમ હા એ વાત તો સાચી.
એ મારો ઘડી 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 વાર ઘડી વાર ફરી જાય.
મોરબીનું કોઈ ઠકાણું નહીં હાલે, એને આપણે હાસવવા પડશે મોરબીને તો.
હા, એટલે તમારે દસ લાખનું ટાર્ગેટ રાખવાનું.
હાલો પંદર નું રાખશે અમે, પોસ
દસ
હા, તો લો
વધના.
લાખ તો પડ્યા તા અમંકન, પણ પેલી હગાઈ નાસી બસમાં તૂટી ગયું તો એનમાં વાપર્યા પા.
તો તમારે લોન કરવી એ થોડું આપે તો લોન કરાવવાનું એ ભાઈ મળે પાછ.
એમ એમ તો એક ફરક ગોધરાથી લાવી દે અઢી ભરી.
શું સાહેબ?
આવો ખડકાજી આવો.
સાહેબ
હોય કેટલો
રામ રામ.
સાહેબ?
હા બોલો.
કોમ કોમ એમાં એવું છે કે અમારે એક ભાઈ છે કે બધાને ભાઈ છે, હા, તેને લગ્ન લેવાના છે, લોન અમારે કરવી છે દસેક લાખની થશે?
હા હા હા. હવે આ બે જણાની તો શકલ જોઈને મને એવું લાગે આ બે તો હું લોન નહીં આલું.
બરાબર
તમારા ગામમાં કોઈ સારો આગેવાન હોય વ્યવસ્થિત, એને લઈને આવો તો લોન કરી આલો.
બરાબર. હા હા, હડો લાવશે, આગેવાનને લાવશે.
લઈને આવો, લઈને આવો.
હું બધે લઈને આવશે.
હેડો હેડો.
બધા એવો સાહેબ ચિયો કે આપણા બેની એવી શકલ ચીવી કે મારે એને ના પાડ્યો આપણને.
હા તો હું કાસું ભળીને વાર કેવી શકલ છે આપણા બેની.
અરે કોઈ કાથો માળું હેડો.
એટલે હેડો તો.
બધા તમારે આપણું બેંક વાળા તો મજબૂત આગેવાન મગાવ્યો છે ગોમનો, બરાબર?
હા હા
તારા ધોનમાં કોઈ ખરો? માર તો ધોનમાં કોઈ છે નહીં.
એવું છે.
હા,
મારા ધનમાં એક મારો કાકો છે, છે મજબૂત છે.
તો કરી ફોન કરી આવે તો. હા, તો ફોન કરી આવે તો.
ફોન કરું
હા,
ફોન કર, આ તો હારા માટે હે કોમ, આપણે છે એવું કરવું.
કરું. કાકા છે હતા, થોડું કોમ હતું તમારું, અમે અહીંયા આવે છે ત્રણ દાણા. સારું હડો.
જો કાકા, રામ રામ. ઠીક તો
હા, રોમ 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 રોમ.
શું છે કાકા?
શું કહેતા હતા બધા?
રામ રામ.
ફોન કર્યો હતો?
એટલે આ થોડી જરૂર પડી પ્રીતિ. અમે જ્યાં બેંકમાં લોન કરાવવા, અમારી તો કોઈ ઇજ્જત કરી ના.
હા, ચમ?
મારો ઓળખો કે કોઈક સારો ગામનો આગેવાન લાવો.
પણ તમારી સિબિલ ખરાબ હશે, જ્યાં લોન કરાય
હવે સિબિલ તો છે યાર, અમારી શકલ ખરાબ છે એમ કીધું, સિબિલનું તો નથી કીધું.
તો તમારે લોન શેના માટે કરે
લોન આ ભાઈ નથી બેઠા, એને વિવાહ કરવાના.
નહીં ભાઈ?
કાકા હવે તમારે છે ને આમાં હાથે આવવું પડશે બેંકમાં.
બધા હું હાથે તો આવું, પણ આ લોકોને તમે ઓળખતો નથી.
હા હા
તારા વિશ્વાસે આવું તો કદી કારે ગદ્દારી કરે તો?
હા, ના ગદ્દારી નહીં કરી, હું બેઠો જ બાજુ.
એ વાત તારી હાથે છે, પણ આપણું કમિશન થાય પાંચ ટકા.
પાંચ ટકા તો હવે આલવું તો પડશે,
તો એને વાત કરવી પહેલા, એ મંજૂર થઈ કે નથી.
કમિશન તો હાલ રહેરા છે મોરબીની બાજુ ચાલુ છે ને, હવે તમને આવી છે.
જો તો હેડો
બધા એ બધા
એટલે હડો
બેંકમાં
તમે આવી રીતે વીએ વખતે વરઘોડા મત કાઢો. નેશ કરીને તમે પેલા હગું પાકો કર્યું છે અને તમે કહો હજી મારે ઓમ કરવું છે તેમ કરવું, ઓમ હગું થતું તો મને કહો હું હગું નક્કી કરીને આવ્યો. હવે તમે અઢાર વીની વાતો કરો, એ કરવો હોય તરત કરો, પેલા ફરી જાય એવો નહીં પાછો હમણે વાળો ફરી જાય.
લે હડો, અગિયાર તમારા વધના, હેડો લે હડો.
લો હેડો.
આવો આગેવાન આવો.
હવે ચેરમેન
કેમ આવવાની છે? બોલો
થોડો કોમ હતો તમારો, આપણું સેટિંગ થાય એવું છે.
બોલો બોલો.
એક ફાઇલ હતી,
કરી નાખન,
પાંચ લાખની લોન કરવાની છે,
તમે કહો તો થઈ જાય.
તો બોલાવો હું એને.
બોલાવો.
મેનેજર સાહેબ, પાંચ ટકાનું કમિશનની વાત કરી છે,
હા બરાબર,
હલવાની તૈયાર છે.
એ તમે તમારી રીતે કરજો.
જેટલી લોન થાય ને એટલી આપી જ દેવાની છે, આપણે ફાયદો જ થાય.
કરી નાખશે કરી નાખશે, બોલાવી લો.
તો હું એને ફોન કરીને બોલાવું. સારું હેડો. હલો, બધા કેટલા હતા? આવી તો બેંકમાં હેડો.
અરે આટલો વેલો મત હરખા આપો, હજી લોન થાય પણ આ તમારા ઘર નથી હરખા બે ઓફિસ છે.
એટલે હરખો બે કશું તોય આબરૂ કાઢે છે બાજે પછી.
અમને લોન કરવાની હતી.
હા, લોકોને કરવાની.
કરો આપડી દસ લાખ ને અગિયાર હજારની.
લોન તો થઈ જાય, એમાં ડોક્યુમેન્ટની જરૂર પડશે.
હા શું દોશી
તમારે જમીનના ઉતારા, બૈરાનું આધાર કાર્ડ.
ઉતારા બૈરાનું આધાર કાર્ડ, બૈરા હારું તો બૈરા હારું તો લોન જ કરાવવાની.
બૈરાનું આધાર કાર્ડ પેલું જવું છે.
અલા સાહેબ, તમે આટલી ઘણા એમ કર્યા કે તમે મજબૂત આગેવાન લાવો, અમે મજબૂત આગેવાન લઈને બેઠા. હવે તમે કાં કઈ પત્ર ધોળો ન થોડો વાડો
કાળા
ભાઈ ઓમાં આવજો ભાઈ, વાત છે બધા ભાઈ, ઓમાં એક વાત ઓમાં આવજો તમે એક બાજુ આવો.
હા લે હેડ દે, શું કેવી છે કઈ રે?
બધા ભાઈ હોલમાં આવશે ચલો ખર્ચો આપણે.
હા ખર્ચો તો મોરબી શીખે તો હિસાબમાં હશે ને આપે તો વીસ લાખે પોક્ષ આવે.
હા, વીસ લાખે પોકશે બા.
હા ખર્ચો થશે વધારે,
ખર્ચો થાય.
તો હું કોઈ હેનમાં એમ કરો, મારે બહેરો હવે લાવવું નથી, મારે બનવું હોય બાવો હવે.
તારે બૈરું આવશે તારે. હા તો તો
જેમ કે વીસ લાખ હશે તો બેઠા બેઠા બે ભાઈ આપણે વાપરશે, મોજ કરશે.
હા
એના કરતા ના પાડી ના હોય આપણે કોઈ કર.
હા તો તારે ભગમાનો ખર્ચો બાજુ ટોટલ હું કરશે તો બાવા બનતો હોય ને તો ભગમું મેં ઉપર
મારા જી મારા જીવનમાં તો એ જ લસ્યું હવે મને લાગે એમ.
અને વીસ લાખ મારે બચી જાય.
હડો તો
હેડો.
હેડો.
કોઈ નહીં.
સાહેબ.
બોલો.
અમાર
તમે હવે બેહો, ઘરે જઈને બૈરી છોકરા અભાળો અને અમારે હવે લોન કરાવવાની થતી નથી.
ચમ લ્યા?
પણ પેલો એને આગેવાન માજ્યો
અલ્યા સાહેબ,
હા.
તો અમે આગેવાન તૈયાર કર્યો.
હા.
પછી હવે કે ડોક્યુમેન્ટ લાવો, તો પેલો અમારે જેને લગ્ન કરવાના હતો ને એ કે મારે કે આ વીસ લાખ ખર્ચો કરવાનો નથી અને હું તો બની દઉં બાવો.
હા. તો કોઈ નહીં, તમારા ભાઈને ગિરનાર મેલો બરો.
એ તો હવે એમ જ કરશે અમે તો.
એટલે અમે એ વિચાર્યું કે આ સાહેબ મને ઘણી વાર છે તમારા ભાઈનું બૈરું માગી, તમે ચેટ લઈને આલો પણ ના કર્યું છે ને તો લોન જ નથી કરી.
હા, હેડો તો મેલો બરો. ના ના, તમારા ભાઈને ગિરનાર મેલો હો. મેનેજર સાહેબ, આ લોન વાળા તો આપણાથી ફસવાના ના.
બોલો.
બીજો મૂર્ખો આવે ત્યારે વાત જડો તો આપણે એટલે ઘરના તારે રોટલા ભૂસી મળતા જડો.
હેડો તો આપીશું. હેડો.